આજની વાર્તા: શિક્ષકમાં રહેલો નેતા પ્રગટે તો સમાજ બદલાય. ઉત્તર પ્રદેશના ગાજીપુરા જિલ્લાના એક અતિ પછાત વિસ્તારમાં આવેલી એક સરકારી પ્રાથમિક શાળાની આ વાત છે. શાળા હતી પણ વિદ્યાર્થીઓ નહોતા. જે બાળકોના માતા પિતા ખાનગી શાળાની ફી ભરવા સક્ષમ હતા એવા માતા પિતા એમના સંતાનોને ખાનગી શાળામાં ભણાવતા અને જે માતા પિતાની ફી ભરવાની હેસિયત નહોતી એ એમના બાળકોને મજૂરીએ મોકલતા. આથી સરકારી શાળામાં ઘણા ગાંઠા જ વિદ્યાર્થીઓ હતા અને આ વિદ્યાર્થીઓ પણ સરકારી સહાયનો લાભ લેવાના ઈરાદાથી જ આવતા. 2009ના વર્ષની આ વાત છે. 2009ના વર્ષમાં અવનીશ યાદવ નામના એક યુવાન શિક્ષકની બદલી આ શાળામાં થઈ. ખૂબ પછાત વિસ્તાર હોવાથી અવનીશના કેટલાક મિત્રોએ કહ્યું કે તારા માટે આ સજાનો સમય છે. કેટલાક મિત્રોએ એમ પણ કહ્યું કે સજાની સાથે સાથે મજા પણ છે, કારણ કે વિદ્યાર્થી જ નથી તો ભણાવવાની ઝંઝટમાંથી પણ મુક્તિ મળશે. શાળાએ જવું હોય તો જવાનું, નહીં તો મોજ કરવાની. અવનીશે પણ એની બદલીની આ સજાને મજામાં બદલવાનું નક્કી કર્યું. શાળામાં હાજર થયા તો શાળા સાવ બિસ્માર હાલતમાં હતી. કોઈ જાતની સુવિધાઓ નહોતી. વિદ્યાર્થીઓ પણ શાળાએ આવતા નહોતા. અવનીશે શાળાને જીવંત કરવા માટે દિલથી કામ ઉપાડ્યું. ઘરે ઘરે જઈને વિદ્યાર્થીઓના વાલીઓને મળે, અભ્યાસનું મહત્ત્વ સમજાવે, મોટા સપના બતાવે અને બાળકોને સ્કૂલે મોકલવા વિનંતી કરે. અવનીશના સતત પ્રયાસોથી બાળકો શાળાએ આવતા થયા. આ શિક્ષક દિવસ રાત જોયા વગર બાળકોને ભણાવે, બાળકોને સતત પ્રેરણા આપીને આગળ વધવા માટે મદદ પણ કરે. વિદ્યાર્થીઓના વાલીઓને પણ વ્યસનમાંથી મુક્ત થવા સમજાવે અને વ્યસનમાં થતા ખર્ચા બંધ કરીને બાળકોના ભવિષ્ય માટે બચત કરવાની ટેવ પાડે. 6 વર્ષના સમયગાળામાં અવનીશ યાદવે ગામની શિકલ બદલી નાખી. જે બાળકો મજૂરી કરવા જતા એ અભ્યાસમાં ખાનગી શાળાના વિદ્યાર્થીઓને પણ ટક્કર મારે એવા તૈયાર થયા. જ્યારે અવનીશની બદલી થઈ ત્યારે આખું ગામ હિબકે ચડ્યું હતું. શિક્ષકની વિદાય વખતે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ રડ્યા. અવનીશને ગામના સીમાડા સુધી વળાવવા માટે પણ ગયા.
એક શિક્ષક ધારે તો કેવું અદ્ભુત પરિવર્તન લાવી શકે. એક સાવ જુદા જ પ્રકારના સમાજની રચના કરવા શિક્ષક સક્ષમ છે. ખરેખર દરેક માણસનું નસીબ એના પોતાના હાથમાં લખેલું હોય છે, પણ વિદ્યાર્થીનું નસીબ એના શિક્ષકના હાથમાં લખેલું હોય છે. શિક્ષકમાં રહેલો નેતૃત્વનો ગુણ ખીલે તો સમાજને યોગ્ય દિશા આપવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી શકે. ચાણક્યએ પણ કહ્યું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. રાધે રાધે. આ વાર્તા એવા શિક્ષકો માટે કે જે ખરેખર અવનીશ યાદવ જેવું કામ કરે છે. રાધે રાધે.